Sitaram, સદેદાસ, અમરદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. આજે છે મધર્સ ડે અને મધર્સ ડે છે તો મને એવું થયું કે આજે મમ્મીનો બર્થડે પણ મનાવી લે, કેમ કે મમ્મીનો બર્થડે છે સાવ નજીક. તો આજે મધર્સ ડે છે એટલે હેન્સીના મમ્મી અને મારા મમ્મીને આપણે બર્થડે સેલિબ્રેટ મતલબ મધર્સ ડે સેલિબ્રેટ કરશે. મારા મમ્મીને તો બર્થડે સેલિબ્રેટ થશે અને અમે આજે ઘરે કેક બનાવી છીએ. પણ પહેલાં તમે લોકો અમારા બેના ડેકોરેશનને રેટ કરી દો કે અમારું બેનું ડેકોરેશન કેવું છે. અમે સ્પેશિયલ સ્ટેશનરીની દુકાને ગયા અને પછી અમારા લોકોના ફોટા કપાવ્યા. આ બધા ફોટા છે અને આખું ડેકોરેશન છે. ચલો હવે અમે જઈએ છીએ કેક બનાવવા. તો તમે લોકો પણ આવો અમારી સાથે કેક બનાવવા. અહીંયા આપણા રિધિબેન કેક બનાવે છે. અમારે બનાવવાની હતી, અમે થોડુંક થોડુંક હેલ્પ કરાવી રિધિબેનને, કેમ કે મધર્સ ડે છે અને મારા મમ્માનો બર્થડે પણ છે. તો હેન્સીના મમ્મી અને મારા મમ્મી બંને મળીને કેક કટ કરશે. તો અહીંયા કેકનું ગોલ રાખ્યું છે, જરાક હાથ આખો લેજો બેના, એટલે બધાને દેખાય. ઘરે કેક બનાવે ને તો આ રીતે બનાવે, ખોટા ખોટા 500 રૂપિયા વેસ્ટ ન કરે. આમ તો ઘરે કેક બનાવી નહીં એમ છે. અહીંયા જો મેં મસ્તીની ટોપિંગ્સમાં સ્પ્રિંકલ્સ રાખી છે, કેટલી મસ્તીની રંગબેરંગી છે. પછી અહીંયા ચોકલેટનું શીરો ને કેટલી બધી વસ્તુ છે, આશી ને કેટલું બધું. આમ જો, હા, નમ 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 નમ, મોઢામાં પાણી આવી ગયું.
મોઢામાં પાણી આવી ગયું.
આ નદી ભરાઈ ગઈ, જલ્દી ડોલ લાવો.
ડોલ લાવો, ડોલ લાવો, જલ્દી, હાલો હાલો હાલો.
તો આજે મમ્મીનું અને હેન્સીના મમ્મીનું મધર્સ ડેનું અને બર્થડેનું કેટલું બધું સેલિબ્રેશન થવાનું છે. તો કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. અને આગળ કેટલી બધી ધમાલ થાય છે એ પણ તમારે લોકોને જોવાની છે ને? જોવાની છે ને?
ભૂલતા નહીં, હા, જોવાનું ભૂલતા નહીં હો કોઈ.
તમારે જોવાની છે? બધાને જોવાની છે અને મારે જોવાની છે.
એ જોવા માટે
તો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. હવે અમે લોકો કેક મૂકી છીએ અંદર, કુકરની અંદર. પછી સ્ટીમ થશે કે બફાશે?
સ્ટીમ થશે.
હા, તો સ્ટીમ થશે પછી બની જશે, એટલે 15 મિનિટ તમે લોકો રાહ જુઓ. પહેલાં હું તમને રેસીપી કહી દઉં. આની રેસીપી છે ઓરિયોનો ક્રશ કરવાનું, પછી એમાં દૂધ નાખવાનું, ખાંડ નાખવાની, પછી એનો બેકિંગ પાવડર નાખવાનો અને ચોકલેટ સિરપ નાખવાનું. પછી હલાવીને આ રીતે આની અંદર ક્રીમ નાખવાનું અને સ્ટીમ કરવા મૂકી દેવાનું. તો રિધિબેન સ્ટીમ કરવા મૂકે છે, તો 15 મિનિટ પછી આપણે લોકો મળીએ. હવે અમારી કેક સ્ટીમ થઈ ગઈ છે અને રિધિબેન કાઢે છે કેક. કાઢો કાઢો, excited. Oh my God, so beautiful, so England, so elegant, just looking like a wow.
Wow.
તો ચલો આને કાઢો. હવે આપણે ડેકોરેટ કરશી અને ડેકોરેટ કેક થઈ જશે તો પછી આપણે લોકો મળશી વ્લોગમાં. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
સબર કરો, સબર કરો.
આજે તમે લોકોને હું બહુ એક્સાઇટેડ કરવાની છું, તો
અને આ વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો હોય એટલે જોવા માટે બન્યા રહેજો વ્લોગમાં.
કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. 2 1 ગો. ફટાફટ આવો, જલ્દી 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 આવો બે.
વાહ રે વાહ.
ઓય જલ્દી જલ્દી લે, બે ને લેવાનું છે.
પકડો, બે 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 હાથે પકડો.
બે એક હાથે પકડો, બે ફોડો ભેગા ફોડો.
આગળ
પછી કઈ બોલવાનું છે?
ના,
ના.
ઓહો.
ફોડો.
Thank you.
આગળ આવો, આગળ આવો, આગળ આવો, આગળ આવો. પીના આઈએ. આલો, બે ને ફોડવાનો, બે ને મળે, બે ને એક એક પીનું નાખવાનું.
ભલે, આગળ મારે લાવો.
ઉભા રહો, ઉભા રહો, વચ્ચે રહ્યો, અમે ફોડ નાખ. વચ્ચે રહ્યો, વચ્ચે રહ્યો,
હાથ પકડી નાખ્યો.
હા પણ બસ હા.
હાલે હવે હાથ પકડી લઈ.
પકડી રાખ, એની ફોડું. Happy Mother's Day.
વાહ રે વાહ.
Thank you, thank you.
ઓહો હો હો હો.
Handmade cake બનાવી છે, ડેકોરેશન કર્યા છે ને આમ જો મધર્સ જો કાચમાં ચોટી ગયું હે.
જલ્દી જલ્દી.
મધર્સ મન પડે ત્યાં ચોટી ગયો.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો.
ઈ તો કહું મધર્સ મન પડે ત્યાં ચોટી ગયું.
રેડ સુધી અંદર જવા દે. રેડ છે, હા, જવા દે, હજી જવા દે.
હવે નહીં જાય.
અહીંયા જો, તમારે બેનો
એક હારે. હાલો હાલો, હરગાવો દીદી બેન, બધે બેન હરગાવો.
આમ જોઈ લે, બે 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 ફોટા કેવા ગોતીને ભેગા કરી લીધા છે.
એ કઈ હું કહેતી હતી
દીદી હરગાઈ દ્યો.
હે,
કયું નહીં, મને મોકલજો. ઈ કે મેં હા મોકલું. પછી આ બે નો ભેગો હતો ને મેં મોકલ્યો.
હવે સ્કેચમાં જોજો કે જો જોરથી
આ વેલમાં પગ ના દેતા હો દીકા.
બોલો.
આપો કેક આપો.
હાલે આવી જાઓ તમે બે અહીંયા. એક એક.
તમારે બેન ઉડાય.
તમારે બેને
હા, પણ તમે બે આ તમે બાજુમાં તો આવો.
આવો તો ખરા.
હાલો બાજુ ઉભે રે, ઉભા રહેજો. એનો ના
કેકમાં પડશે તો
ન પડે કેક ના પડે, ઉડાડે. હાલો, બે બે ને હાથે રાખીને કાપવાનું હોય, બે ને કાપવાનું હોય.
હાલો હાલો, કાપી જ નાખીએ.
3 2 1 ગો.
ફૂલડા ઉડ્યા.
આવા ફૂલ ગોતી આવ્યું ક્યાંથી? બીજું તો કોઈનું.
ઘરના બનાવેલા કેક જો ને, ઘરે બનાવી છે.
હાલો ખાઓ ખાઓ, કેવી છે કેજો.
કોણે બનાવી, કોણે ઈ કયો પેલા.
અમે ત્રણેય.
વાહ રે વાહ.
આ બધી ગિફ્ટ તમારે ત્રણેયની છે.
એકબીજાને ખવડાવો બે.
એકબીજાને ખવડાવો ચલો.
પેલા તમને ન ખવડાવવાની?
ના ના,
હા હા,
ના, પેલા તમે બે એકબીજાને.
એકબીજાને. એ ઉભા રહેજો, ખવડાવો.
જોજો, કાગળિયા ન ખવડાવતી, બે ભેગી થઈ.
કરી દઈ બસ.
વાહ વાહ.
વાહ વાહ વાહ.
બહુ મસ્ત બનાવી છે.
હાલ આપણે બે અમને ખવડાવો, અમને ચાકુ છે.
Happy Mother's Day.
હા, મગજ.
બગલડા મગલડા.
કેક ખાઈ લે પછી કેજે કેવી થઈ.
સરસ, ચલો.
બહુ મસ્ત બની હો.
Thank you, thank you so much, thank you so much.
બહુ સરસ કર્યું હો તમે બે decoration.
ઉભા રે, ઉભા રે, હજી બાકી છે, ઉભા રે.
Bless you,
અરે ઉડી
તો જો ક્યાંથી આવે તાજા
love you.
તાજા તાજા ગુલાબ ક્યાંથી તોડી આવી?
તું ઉડે.
કપડું એક લઈ બેટા,
વાત છે જરા.
ઓહો, જતા
મારા હાથ ઓલા છે તો ખોલ.
કાપી જાવ ને.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ભલે કાર્ડ બગડી છે.
Happy Mother's Day. Ma Amar's hand always on your head. Ma Amar bless you. Thank you, Ma, to give me birth on the earth. Thank you very much. You are my special one in my life. Happy Mother's Day. माँ का कोई दिन नहीं होता, माँ से ही हर दिन होता है.
ये डायलॉग मेरे को ये बहना ने कहा था, इसलिए मैंने लिख लिया।
આવું ને આવું સમજતા રહેજો.
Very good. આવું ને આવું સમજતા રહેજો લાઈફ ટાઈમ,
હાલે
આવો ને આવો
અને આવું ને આવો અમને પ્રેમ આપતા રહેજો
અને એમ નહીં, આવા ને
આમ તો આપી જ ને લે.
અને
આવા મગજના ઉપયોગ કરતા રહેજો.
આવા ને આવા ફ્રેન્ડ્સ બનીને રહેજો.
જોઈ લેવ તમે લોકોના ફોટા.
બહુ જ સરસ, બહુ જ સુપર, મસ્ત, એકદમ જોરદાર.
ફોટા જોતો આમ આમ ક્યાંથી બે ગોતી આવી એમ જોઈ.
ગોતી ગોતીને ફોટા લીધા છે પણ હો.
હું હવારની કર્યું પણ અટાણે પૂરું થયું.
સવારના મહેનત કરે છે લગભગ 10-11 વાગ્યાના મધર્સ ડે ના સેલિબ્રેશન માટે.
હા,
કંઈક સ્પેશિયલ છે, કંઈક આ ચકલીને કેક આપો.
લઈ લ્યો.
દે કટકો દઈ દે કાકાને.
મમ્મી, કેકું કેવી બની છે?
બહુ મસ્ત.
બહુ ફાઇન, બધું બહુ જ ફાઇન, નેચરલ, કોઈ પણ પ્રકારના ખર્ચા વગર બધું ડેકોરેશન થયું છે, હાથે બધું કર્યું છે.
ખર્ચો થયો ને તો 160 નો જ.
160 રૂપીઝમાં અને 160 ને 80 ના, હા, 200 રૂપીઝમાં બધું ડેકોરેશન થઈ ગયું.
15. ના, એમથી ના મારામાં જ આવી ગયા.
200 ઓકે, 160 બધું થઈ ગયું. 160 રૂપીઝનું સેલિબ્રેશન પણ કેટલું સરસ કર્યું છે.
Happy Mother's Day! આમ જો મધર્સ ડે છે ને એટલે આપણે આપણી મમ્મીને હંમેશા પ્રેમ કરવાનો, એની સાથે રહેવાનું અને એનું ભેગું ખોટું નહીં બોલવાનું ને એનું બધું માનવાનું. હાલો હાલો, આપણે અટાણે બ્લોગને એન્ડ કરી છી.
હાલો હાલો, કઈ સાઈડ જવાનું છે હવે?
તો હવે અમે હરખું ડેકોરેશન પછી બધું વીખી નાખી, પછી મમ્મીના બર્થડે પર કદાચ વળી પાછું લગાડશી, પછી વળી પાછી આ રીતની કેક બનાવશી.
એટલે વરી અહીંયા ચીપકાવાના છે મમ્મીને પાછા?
હા.
અહીંયા ચીપકાવાના ને?
Happy Mother's Day to all of you.
હા, હેપી મધર્સ ડે. આમ જો મમ્મી, આપણા બેનો મેં આ જૂનો ફોટો કાઢી એનો ગોળો મારો.
હા, બહુ સરસ, બહુ સરસ.
હવે મમ્મીને પાછા દિવાલમાં ચોંટાડવાના થોડાક દી પછી. હા
ઈ ફોટામાં રાખશી હાચી.
હાથી હાચી નાખવાના જ હોય ને.
ચાલો, બધાને સમગ્ર સાથી પરિવાર વતી મધર્સ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માં અમર બધી મમ્મીઓને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ આપે અને બધી બેબીઓ છે આવી સરસ મજાની મમ્મીઓની ફ્રેન્ડ્સ બનીને કાયમ રહે એવી મધર્સ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.